જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરશું થરાદના માંગરોળ ગામે શેણલમાનું ભવ્ય મંદિરની. વર્તમાન હળાહળ કળયુગમાં પણ જેમના પરચાનો પાર નથી એવા શેણલમાની મહિમા અને કૃપા અપરંપાર છે. સૌરાષ્ટ્રના વિદાજી ચારણના ખોરડે ઘરે વર્ષો પહેલાં આ શક્તિનો જન્મ થયો હતો. જન્મથી જ અન્ય ચારણ આઈ માતાજીઓની જેમ અગોચર ભાવમય જ એમનું જીવન હતું. ધ્યાન અનુષ્ઠાન જ તેમના જીવન પ્રવૃત્તિઓ બની ગઈ હતી. વેદાજીની ભેંસોના ગોવાળ વિજાણંદની માંગની અને તે માંગ બદલ લોકમુખે જે ચર્ચાઓ થઈ તે સાંભળી માતાજીને આંચકો લાગ્યો. એ દરમિયાન ઘડી પળનોય વિલંબ કર્યા વગર શેણલમાં હિમાળે હાડ ગાળવા નીકળી પડ્યા. પિતૃગૃહેથી નીકળીને શેણબાઈ જે જે માર્ગે નીકળ્યા, રોકાયા ત્યાં તીર્થસ્થાન તીર્થધામ બની ગયા. નાની એવી ચારણબાળા સાવ એકલા, અધધ કહી શકાય તેટલા દૂર હિમાળે નીકળ્યા. ગંતવ્ય સ્થળ સુધી માતાજીએ ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને ઉત્તર ભારતના અનેક સ્થળોએ વિશ્રામ કર્યો હતો. તે વિશ્રામ સ્થળીઓ પૈકીની એક વિશ્રામ સ્થળી એટલે માંગરોળ ગામ. તે સમયે શેણલમાએ થરાદ તાલુકાના હાલના માંગરોળ ગામમાં રાત્રિ રોકાણ કરેલું. જે જગ્યાએ માતાજી રોકાણા ત્યાં ત્યારે સો વાંબુનો એક ઊંડો કૂવો હતો. શેણલમાં સવારમાં કૂવાના કાંઠે ઊભા રહી કૂવાના પાણીને ઉભરાવીને પાણીનો લોટો ભર્યો હતો. માંગરોળ ગામની મહિલાઓ ત્યાં કૂવે પાણી ભરવા આવી હતી. તે તમામે આ દ્રશ્ય જોયું. એ બહેનો માના પગે પડી વંદન કરવા લાગી. ત્યારે શેણલમાએ પોતે દાંતણ કરેલ જાંબુડાના દાંતણને ત્યાં જ જમીનમાં રોપ્યો અને તે બહેનોને તેમાં પાણી નાખવા કહ્યું. એ રોપેલો દાંતણ નવપલ્લવિત થઈ ગયો. ત્યારથી લઈને આજ દિન સુધી એ જાંબુડો કલ્પવૃક્ષ બની શેણલમાના ભક્તોની તમામ મનોકામનાઓ પૂરો કરી રહ્યો છે. માતાજીના વરદાનરૂપ આ જાંબુડાના સ્થાને માતાજી પૂજાવા લાગ્યા. શેણલમાં જે સમયે આ ગામમાં રોકાયા ત્યારે હાલના મંદિરથી પશ્ચિમ દિશામાં, હાલ જ્યાં સાંચો રોડ છે તે દિશામાં ત્રીસેક હાસિયા પટેલોના ઘર હતા. જ્યાં શેણલમાનું વર્તમાન મંદિર છે ત્યાં કૂવો હતો અને માતાજી ત્યાં રોકાયા હતા. લીલામય કરુણામય શેણલમાનો એ થળો વર્ષો સુધી પૂજાતો રહ્યો. દરમિયાન ગુલાબદાન ગઢવી આ થળે આવ્યા. તેમણે બહુ જ ભાવપૂર્વક માતાજીની ભક્તિ કરી. કહેવાય છે કે તે ચારણ દશેક વર્ષ માંગરોળ ખાતે રહ્યા અને આ મંદિરની સુવાસ દેશભરમાં ફેલાવા લાગી. ગુલાબદાન માંગરોળ આવ્યા પછી માતાજીના મંદિરમાં નાના મોટા બાંધકામો પણ થયા. હાલ આ મંદિરે નાથજી પૂજા કરી રહ્યા છે. માતાજીના જૂના થડા પર ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય પણ હાથ ધરાયું છે. અહીં આવનારા થોડાક સમયમાં આ નયનરમ્ય મંદિર બની જશે. મંદિર પ્રબંધન દ્વારા અહીં જીવદયાના અને ધર્મના અનેકો કાર્યો કરવામાં આવે છે. સ્થાનિક સેવાભાવી માતૃભક્ત રવજીભાઈએ જણાવ્યું કે મા શેણાલનો એટલો સાચ છે કે આ મંદિરમાં જેવા તેવાને એક દિવસ પણ માતાજી નથી રહેવા દેતા. શેણલમાને અને જૂઠને વેર છે. કૂડા, કપટી અને જૂઠા લોકોને અહીં માતાજી દ્વારા જાંકારો અપાય છે, જ્યારે શ્રદ્ધાપૂર્ણ માતાજીના ભક્તોને શેણલમાં હરખથી આશીષ આપે છે અને તેમનો બેડો પાર કરે છે. વિશાળ મંદિર સંકુલની બહાર માતાજીની છબીઓ અને પ્રસાદની દુકાનો આવેલી છે.
સાચોર હાઈવે પર પણ શેણલમાના આ ધામના કારણે બહુ જ વિકાસ થયેલો. ત્યાં નાનકડું શહેર બની ગયું હતું, પણ હાલ ભારતમાલા રાજમાર્ગ પરિયોજનાનું કામ ચાલતું હોય ત્યાં હાઈવે પરની રોણક ઓછી થઈ છે. ત્યાંની ઘણી બધી દુકાનો બંધ કરવી પડી છે. માંગરોળ બનાસકાંઠાનું પ્રસિદ્ધ તીર્થધામ છે. દર તેરસે ગુજરાતભરથી હજારો પદયાત્રીઓ પગપાળા આવીને માતાજીની પૂજા કરતા હોય છે. થરાદથી સાંચોર હાઈવે પર આ મંદિર આવેલું છે. થરાદથી ચૌદ કિમીના અંતરે માંગરોળ ધામ આવેલું છે. શેણબાઈમાં, શેણલમાં અને સેંધોઈ માના નામે અઢારે વર્ણમાં પૂજાતા શેણલમાં તેમના ભક્તોની અરજ સાંભળે છે. સૌરાષ્ટ્ર પોતાના ઘરથી હિમાલય પ્રયાણ કર્યું ત્યારે માતાજી જ્યાં જ્યાં રોકાયા ત્યાં માતાજીના બેસણા થયા, ભવ્ય મંદિર બન્યા છે. પૈકીનું છેલ્લું મંદિર હિમાલયની ગોદમાં આવેલું છે, જ્યાં આજે પણ શેણલમાની ત્યાંના મિલિટરી યુવાનો દ્વારા પૂજા થાય છે. શ્રીદેવી તરીકે આ સ્થાનકમાં આપણી શેણલ માવડી બિરાજેલા છે. હિમાલયના એ પ્રદેશમાં જ્યાં પાંડવોએ હાડ ગાળ્યા તે સ્થાનક, ત્યારબાદ શેણલમાનું સ્થાનક અને પછી નાગબાઈમાનું સ્થાનક આવેલું છે. મા શેણબાઈને ભાવપૂર્ણ વંદન, નમન. માતાજીનો આશીર્વાદ આપણા સૌ પર કાયમ બન્યા રહે તેવી માને પ્રાર્થના. દશરથદાન ગઢવી.